મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાનો રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવતા મોરબી ભારતીય જનતા પાર્ટીમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. કાંતિલાલ અમૃતિયાના મંત્રી બનવાની જાહેરાત થતાં જ મોરબી શહેર ભાજપના કાર્યકરો ઉત્સાહમાં આવી ગયા છે. શહેર ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં એકઠા થયેલા કાર્યકરોએ ઢોલ નગારા વગાડીને ઉજવણી કરી હતી.
આજે મોરબી શહેરમાં, મોરબી જિલ્લામાં આજે ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે મોરબી જિલ્લાને મંત્રી આપ્યા કાંતિભાઈને અને અમારી કેદુની માંગ હતી અને એ અમારી પૂરી કરી. એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના પ્રદેશ પ્રમુખ વિશ્વકર્માજીનો અને પ્રદેશ પ્રમુખ નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને બધા ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલા માટે આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી મોરબી જિલ્લાને મોરબી શહેરમાં કાયમ માટે સક્રિય છે અને એનું અમને ફળ મળ્યું છે. એટલા માટે હું બધાનો આભાર માનું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કાંતિભાઈને કે આવા નવા કામ કાયમ માટે કર્યા છે અને કરતા રહેવાના છે. અને કાંતિભાઈ ધારાસભ્ય કોઈ દી પીછે અટકાવી નથી કોઈ પણ કાર્યક્રમમાં. અને કાંતિભાઈ જેવું નેતૃત્વ આજે અમને મોરબી શહેરને સાત સાત આઠ ટર્મ થયા અને છ છ ટર્મ થયા ચૂંટાણા અને ક્યારે એમને મોરબી શહેરમાં ક્યારે એમ નથી થયું કાંતિભાઈ અમારી પાસે નથી. કાંતિભાઈ કાયમ માટે ભારતીય જનતા પાર્ટી અને મોરબી શહેર અને મોરબી જિલ્લામાં કાયમ કામ કરતા રહ્યા છે, એનું ફળ અમને મળ્યું છે. એટલા માટે હું બધાયનો મોરબી શહેરને અને બધાને હું કહું છું આપનો બધાનો આભાર માનું છું. આભાર એટલા માટે માનું છું કે મોરબી શહેરમાં કાયમ માટે ધમધમતું રાખ્યું છે અને મારી ટીમે મોરબી શહેરમાં કાયમ હું કહું છું કે મોરબી શહેરમાં ક્યારે કાર્યક્રમ નબળો નથી થયો. એટલા મારા ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને ખૂબ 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 શુભેચ્છા આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજરોજ નવા મંત્રીમંડળમાં મોરબીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ અત્યારે શપથ લઈ લીધા છે અને આપ જોઈ રહ્યા છો મોરબી જિલ્લામાં એક દિવાળી પહેલા આજ દિવાળી જેવો કાર્યકર્તાઓ દ્વારા માહોલ થયો છે અને અત્યારે મોરબી જિલ્લા ભાજપ અને શહેરના તમામ કાર્યકર્તાઓમાં ખુશીની લહેર છે અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા 6 ટર્મ થયા. અત્યારે કદાચ મંત્રી મંડળમાં સિનિયરમાં સિનિયર જો કોઈ ધારાસભ્ય હોય તો એ કાંતિલાલ અમૃતિયા છે અને કાંતિલાલ અમૃતિયા સાહેબને એમના નેતૃત્વમાં મંત્રી બનાવ્યા એ બદલ હું પ્રદેશના તમામ મંત્રીમંડળનો મોરબી શહેર ભાજપ મહામંત્રી તરીકે આભાર પણ વ્યક્ત કરું છું. અને આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ મીઠા મોઢા અને ફટાકડા ફોડી અને દિવાળી જેવો માહોલ કર્યો છે. અને આજે ભારત માતા કી જય, વંદે માતરમ, જય ગૌરી ગુજરાત, જય હિન્દ, જય શ્રી રામ.